કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ હવે કેસરીઓ કરશે. આજે કમલમ ખાતે પોતે કેસરીઓ ધારણ કરશે. મારી સાથે જોઈતાભાઈ પટેલ છે, સીધી વાત કરીશું. સાહેબ, કેટલી અટકળો બાદ તમે કેસરીઓ ધારણ કરો છો? શું કારણ રહ્યું કે કેસરીઓ ધારણ કરવો પડે?
કારણ કોંગ્રેસે રામ મંદિરના ઉદ્ઘાટન વખતે હાજરી આપવાનું ટાળ્યું, જેના લીધે અમે તો રામ ભક્ત છીએ અને મોદી સાહેબ ના પણ પ્રશંસક ભક્ત છીએ, એટલે અમે નક્કી કર્યું, કાર્યકરોએ બધે નક્કી કર્યું કે આપણે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાનું વિચારવું જોઈએ. તો અમે વિચારણા કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવાના છીએ.
સાહેબ, મોદી સાહેબ સાથે વારાણસીમાં મુલાકાત થઈ, ત્યારબાદ તમે આ નિર્ણય લીધો. કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાવાના છો?
અમે 101 કાર્યકર્તાઓ સાથે જોડાવાના છીએ.
સાહેબ, હોદ્દેદાર હશે કોઈ એમાં?
હા, હોદ્દેદારો તાલુકા પંચાયતના સભ્યો છે, સહકારી ક્ષેત્રના આગેવાનો છે, તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચો છે, પૂર્વ સરપંચો છે, તો દરેક ઘણા આગેવાનો છે.
સાહેબ, વાત કરવામાં આવે તો તમે ભાજપમાં આજે જોડાઈ જશો, કોઈ પાર્ટી જોડે કઈ માગ્યું છે, કોઈ વચન?
પાર્ટી જોડે કશું માગ્યું નથી અને મારે ચૂંટણી લડવાની 82 વર્ષ થયા છે એટલે ઈચ્છા પણ નથી. સહકારી ક્ષેત્રમાં સક્રિય રહીશ. બાકી જે સાથી કાર્યકરો છે એ કાર્યકરો સાથે દરેકનું કામ કરવાની તક મળે એ આશા સાથે ભારતીય જનતા પાર્ટીની અંદર સાંકળની જેમ અમે ભળી જઈશું.
બિલકુલ, તો આ હતા પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ. તે આજે કેસરીઓ ધારણ કરશે. બસ રાષ્ટ્રભક્તિ અને જે રામ રાજ્ય છે જેના કારણે જ ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું છે. વસંત ગર, ABP Asmita, બનાસકાંઠા.
તો ગાંધીનગર અમદાવાદમાં ભાજપની welcome party. બનાસકાંઠાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ જેઓ આજે ભાજપમાં સામેલ થઈ જશે અને સાથે જ તેમના ટેકેદારો છે તેઓ પણ આજે ભાજપમાં દૂધમાં સાકર ભળે તેવી રીતે ભળી જશે. આ વાત જોઈતા પટેલે કહી છે. પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ જેઓ 25થી વધુ હોદ્દેદારો અને 100 જેટલા કાર્યકર્તાઓ સાથે આજે વિધિવત રીતે કેસરિયા કરવા જઈ રહ્યા છે. તો 100થી વધુ આગેવાનો આજે ભાજપનો ખેસ ધારણ કરવાના છે. બનાસકાંઠાથી ભાજપના ભરતી મેળામાં અનેક આગેવાનો પહોંચવાના છે. આજે રાજ્યના 3 જિલ્લામાં ભાજપની welcome party છે. કમલમ ખાતે આજે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ કેસરિયા કરવા જઈ રહ્યા છે. ઠાકોર સમાજના આગેવાન અને ભાજપમાંથી બળવો કરી ચૂંટણી લડનાર લેબજી ઠાકોર પણ આજે કેસરીઓ કરે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.